બીજનો પ્રસંગ એટલે આપણા માટે આનંદ ઉત્સવ, ગુરુ ગુણ ગાવાનો ઉત્સવ. ગુરુ મહારાજની કૃપા, આજે આપણે ગુરુ ગુણ ગાવા માટે આપણી હાજરી છે. નકર નક્કી પણ નથી અત્યારે વાણીએ જતરે ને પાણીએ જતરે કે નક્કી નહીં આમાં. પણ એ કૃપા આપણને પ્રાપ્ત થઈ, યોગ પ્રાપ્ત થયો. બીજ એટલે આપણને ગુરુ મળ્યા ને છેલ્લા, એ છેલ્લી થાવર બીજ છે. અને જેને ગુરુ મળે એને રામાપીર મળ્યા, એટલે રામાપીરની બીજ છે. કારણ કે રામદેવ પીરનું સ્વરૂપ જ ઓહંગ છે, ગુરુનું સ્વરૂપ છે. ઓહંગ એ ગુરુ ટૂંકમાં. એના બાબા અજમલ રાજાએ કીધું ને, ઓહંગ રામદેવ અલખ તમને સમર્યા. આપણે બધા એને મળ્યા એટલે આપણે બીજ થયા. એનું જે નામ છે એની જ છે. જો આપણે બધા નામનું ભજન કરીએ અને નામનું ભજન કરીએ એટલે રામદેવ પીરનો રાજીપો થાય, આપણા ગુરુનો રાજીપો થાય. કારણ કે આપણને આપણું નામ વાલું વધુ, આપણા કામ કરતા આપણું નામ વધુ વાલું નહીં. જગતમાં ભગવાનનું કામ છે ને આપણે ભગત પાસે ભગવાનનું નામ છે. આપણે નામ ઉજાગર કરવાનું, નામનું ભજન કરવાનું. આપણે બપોરની સભામાં વાત કરી ને કે આ પોરામાં તો નામ ભજન એક મુખ્ય જ છે. પછી 18 ગુરુ હોય, 25 ગુરુ હોય, ગમે એટલા ગુરુ કરો, પણ સારનો સાર એક જ છે, નામનું ભજન. પહેલા યુગમાં તો કેવળ સત્ય જ હતું, કંઈ નહોતું કરવું પડતું, તો એ શાંતિ હતી, કારણ કે સત્યમાં શાંતિ હોય. માણસોના સાચા જીવન હતા એ વખતે. એ વખતે મા બાપનું કીધું દીકરા માનતા, એના પતિનું કીધું પત્ની માનતા, ગુરુનું કીધું શિષ્ય માનતા. ટૂંકમાં જે જે ધર્મ હતા જીવના એ બધા ધર્મ યથાયોગ્ય પડાતા. ત્યાં બહુ આવા પ્રવચનો નહોતા કરવા પડતા, બહુ સમજાવવા નહોતા પડતા. અત્યારે તો સમજાય વધુ પડતે, એનું પરિણામ એટલું બધું નથી દેખાતું, સમજાવનારા વધુ. એટલે બીજા યુગમાં તપ ને યોગ ને એ બધી સાધન યુગ આવ્યો, બહુ સાધના આવ્યો, કઠણ સાધના આવ્યો. એમાં તો કે 60,000 વર્ષનું તપ કર્યું લ્યો વિશ્વામિત્ર એ વખતે. અને તોય પેલી મેનકા આવીને કે એક સેકન્ડમાં બધું તપ બધું ફેર કમાણી કે જતી રહી ટૂંકમાં. આપણે ત્રણ ચાર પેટીની આપણે માનો કે આવક હોય, જમીન વેચી હોય અત્યારે, અને છોકરો સટ્ટા મારી જાય એવું એવું કર્યું ને 60,000 વર્ષ જે વર્ષની તપ હતી કમાણી મેનકા લઈ જાય, કારણ કે ગુરુની કૃપા જ નથી, બીજું બધું હતું એની પાસે.
ગુરુની કૃપા મેળવવા માટે પછી ત્રીજા યુગમાં આવ્યું દ્વાપરમાં નાના નાના બધા જપ તપ તીરથ નાની મોટી ઉપાસના આવી. કારણ કે શરીરે મનુષ્ય દેહમાં જ આ બધા યોગ પ્રાપ્ત થાય પરમાત્મા સ્વરૂપ પ્રાપ્તિના. તો પહેલાં તો લાખ વર્ષનું આયુષ્ય હતું સતયુગમાં, પછી તેતામાં 10,000 વર્ષનું આયુષ્ય હતું, વળી દ્વાપરમાં 1000 વર્ષનું આયુષ્ય હતું. અત્યારે 100 વર્ષનું આયુષ્ય છે, પણ 100 તો હળંગ તો કોક જ જીવા, અને જીવ હતો એ માંડ માંડ મરવાના વાંકે જીવતા.
પચાસ તો ખખડી
60 વર્ષે વાંકા વર્જી આપણે.
પચાસ તો ખખડી જાય.
આ તો રોગ ભયડો લઈ જાય, 40-40 વર્ષે તો પ્રવેશ પામી ગયો રોગ બધો, એટલે રોગનો ભોગ થઈ જાય સર. જે યોગ માટે મળ્યું તે રોગમાં કપાઈ જાય. ટૂંકમાં ગુરુ મહારાજ મળે એટલે આપણને ઘણા એમ થતું ભોજા બાપા તરત જ ઉપદેશ ચમ આપી દેતા હતા, નામ ચમ આપી દેતા હતા. ઘણા એવા પ્રશ્નો થાય. 12-12 વર્ષ વેલનાથના કે પરિક્રમા કરવી પડી, હરજીવન બાપાને 20 વર્ષ રહેવું પડ્યું. પેલા ધીરુ ભગત બાપાના જે નિષ્ઠાવાન શિષ્ય હતા, જે સેવક બાપાના, એ 20 વર્ષ કે જીવા બાપાના ભેગા રહ્યા તોય નહોતું આપ્યું, અને ભોજા બાપા થકી પ્રાપ્ત થઈ ગયું. ટૂંકમાં બાપા પાસે કરુણાનું જે શસ્ત્ર હતું ને વધુ હતું સાહેબ, કરુણા વધુ હતી. એને કોઈ પણ જીવ આવે અને ઉગરવું હોય તો ઉગારવાનો જ ભાવ હતો એના જીવનમાં. એમને બહુ વળતરની અપેક્ષા નથી. આપણે ઘણી વખત કામ રાખીને તો માણસ આપણે પૂછી તું કેટલું કામ કરીશ, આ તો આપવાની જ ભાવ હતી. સામે કામ તમે કેટલું કરો એની હારે લેવા દેવાની, અને એનું પરિણામ એ થાય. જો આપણે લગભગ કશું નથી કર્યું, પાશીરામાં ગુણીએ નથી કરી ને આપણે શું કર્યું સાચું એમાં અમે તો કંઈ નથી કર્યું, ચાલો આપ્યું અધડકીને બસ. એનું નામ જે ભજન છે, બાપાએ નામ આપ્યું. ટૂંકમાં મૂળ વાત આપણે નામે આવે, એ નામથી જ ઉગારો થાય, બીજા કોઈ વાનાથી ઉગારતો થતો. અને એ કળિયુગમાં તો કળિયુગ કેવળ નામ આધારા, સુમર સુમર નર ઉતરે ભવ પારા. વળી આ નામ પાછું એવું, આની પાસે કોઈ, આની પાસે બહુ કડાકટ નહીં હાલી. તમારે બધું સવારે સ્વચ્છ કપડાં પહેરવા નહીં ધોઈ, સવારમાં વહેલું ઉઠી જવું, નાવું, આમ આસન વાળી દેવું, કમ્પ્લીટ થઈ જવું, તિલક લગાવવું, અગરબત્તી કરવી, આરતી કરવી, આમાં કોઈ નહીં રાખ્યું. ગોદડું ઉઘાડો તો બરાબર ઉઠી, ના ઉઘાડો તો તમને આ જીવ્યા ભજન કરી.
કરવા.
અને હુતી વખતે કંઈ પણ કર્યા વગર હુતી વખતે ભજન કરી લ્યો તોય લેખે લગાડી દેશે. આ તારે વળી હાલતા ચાલતા ઉઠતા બેતા ખાતા પીતા આ ભજન એટલું સુલભ છે, આમાં કઈ નડે એવું નથી. ટૂંકમાં માનો કે ભજન કરતા કરતા ખાવ ને તો કે ખાટું ના થઈ જાય, કડવું ના થાય, બધી કડવું હોય તો મીઠું થઈ જાય. તમે એ વખતે દેખાય નહીં મીઠું ઓછું હકા. ભજન કરતા કરતા ખાવ ને તો એક તો વાઘ કાઢવા મળી જાવ, આવો રોટલો ને આવી રોટલી ને આવા ભાત ને આવું, હે ઉપરથી પ્રસાદ બની જાય. તો ભજન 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 કરતા કરતા ખાવાથી પ્રસાદ બની જાય. અને ભાઈ ભોગ જે ભોગ લઈ રહ્યો એ તો એવડો એ જ છે, એની જ સત્તા બનાવનારો એ, આપનારો એ, કણ કણમાં હોય તો મેં આપણે અન્નમય એ જ હોય ને, પ્રસાદમાં એ જ હોય ને. બરાબર. આવો યોગ છે મનુષ્યમાં. સમજણથી જ આ બધું મેળવવાનું. આપણે બધું પડતા શું કરી? ભક્તિમાં કર્મમાં દેખાદેખી કરી, અને દેખાદેખીમાં બધા બધા કરે તો મુવા કરે, પણ આપણે હાથમાં દીવા લઈને કોઈ પડાવવું જોઈએ. આપણને દીવો આલ્યો દેખાય એવો હોય ને ટૂંકમાં. અને છતાં આપણે બધાની વાંહે આ કર્મના ધોકા લઈને ફરતા હોય જ્યાં ત્યાં બધા કૂટાતા કર્મ, અને કર્મમાં કૂટે જ જવાનો. કર્મે કૂટાઈ ગયા રે સમજણ વિના. બધા લગભગ કૌરવ કર્મમાં જ કૂટાણા, હાજુ બોલ. અને ધર્મમાં ભલે પાંડવો લૂંટાણા પણ પામી ગયા, પામી ગયા. ઘણા એમ થાય પાંડવોને શું મળ્યું, પણ એ પામી ગયા. કૃષ્ણને એના વગર રહી ના કે આજે ના રે કૃષ્ણ પાંડવો. એટલે મારા બાપ બહુ હેલી ભક્તિ છે. આ તો કઠણ કોને કરી ખબર? આ વચ્ચે દલાલો, એ મેં વચ્ચે કંઈક વાત કરી હતી ને, એને દલાલોને બે બાજુ ખાવું હોય, જમીન વાળા પાસે લેવું હોય ને જે પેલા શેઠ હોય ને લેનારી પાસે, એને આ કાંઠા કામ કરી નાખ્યા બધા. કાંઈક એનો લાગો ટાકો કરવા હાથર આપણે ટકા કરવા માંડ્યા બધા. એવા આવરા ઉઠા ભણાવવા માટે આમ કરવું જ પડે ને તેમ કરવું જ પડે. આ શ્વાસ તમારો હાલ હોય હલાવવો પડે, કશું કરવાનું નથી. ગુરુએ સમજણ આલી એ મેળવવાની હ, બેઠા બેઠા હાલતા ચાલતા ઉઠતા બેઠા. અમે જેમ કહીએ કે આ બાઈ અમારા રાવણે જાય ને કૂટો ને, જો કે એ રિવાજ નીકળી જાય ને કૂટતા કૂટતા ભજન થાય એવું અમારા, કૂટતા કૂટતા બાજતા બાજતા થાય ભજન. અને ખરેખર બાજતા બાજતા ભજન કરું તો એકબીજા રિહાય રિહાય નહીં. ટૂંકમાં ભજન કરતા કરતા બાજી લેવું તો પેલું રિયામણા મનામણા મટી જાય. બહુ હેલું ભજન છે ટૂંકમાં. ટૂંકમાં તમારું ભજન કરતા કરતા જે કર્મ કરો એ કર્મ યોગ બની જાય. જેમાં તમે ભાવ ધરો એ તમારી ભક્તિ બની જાય. અને જ્ઞાન તો બાપાએ આપ્યું, નવું કરવાનું નથી. બીજું બધી માહિતી ભેગી કરે લોકો બધા અત્યારે. ફલાણું શાસ્ત્ર આમ કીધું, લોકડા શાસ્ત્ર આમ કીધું, ત્યાં બીજો કે આમ. એક વખત આપણા બાપા કંઈક બોલ્યા કે પેલું સમુદ્ર મંથન કર્યું તો એમાં 15 રતન થયા. પેલો કે બાપા 15 રતન નહીં 14 હતા. તો કે ગણતરી તને રાખ્યો છે પહેલા આ તો સમજાય? એમાં બહુ પડવાની જરૂર નથી. કલાકૂટમાં 15 વખત આપણે એમને આપણે નામ છે, એક નામ ન વળી એક જ ગુરુ એક નામ, એને એક જે અધાણી આપી, નિશાન આપ્યું નામનું. આ નૃત સુરતમાં આપણે મેળ હાથી લેવાનો ટૂંકમાં. સુરત નામ આપણે, નૃત નામ ગુરુ મારા બાપ, બેન એક કરવાનું હોય. આ જેટલા આ બીજનો અર્થ થાય બેમાં એક થઈને રહેવાનું હોય ટૂંકમાં. આપણે ને આપણા ગુરુજી સીતારામ, રાધા કૃષ્ણ, જીવ શિવ, જ્યાં જ્યાં બે પણ દેખાય એમ એક કરો એટલે એકમાં નિજ છે, નિજ નામ સખી નિજ રે નામ. બાપા કેમ લ્યો ને જાણી જાણી લેવા જેવા નિજ નામ છે મારા બાપ. એને એક જગ્યાએ બાપાએ ધર્મ એ કીધો, નામનો જ ધર્મ કીધો. નામ અને ધર્મ બેવાનો નથી, નામ પોતે જ ધર્મ. વળી નામ અને ઈશ્વર બે નથી, બે નથી, નામ એ જ ધર્મ છે ને એ જ ઈશ્વર પોતે જ છે. એટલે બાપાએ એક જગ્યાએ તો સાખી મેં કીધું, નિજ ધર્મ તે સવાયો, એથી અધિક લેખોના કાંઈ. ભોજલ સાહેબ સાચું કહે, ખોજો તંગડા. જેના આધારે તમારું શરીર ઊભું હોય એ ધર્મ છે. ધર્મ એવો ના હોય કરવો પડે એ ધર્મ નહીં. ધર્મના આધારે બધું હાલ, ધર્મ કોઈના આધારે, ધર્મ તો નિરાધાર. બસ ગુરુ મહારાજે ઓળખાયો આપણને, ધર્મ ઓળખાયો, નામ છે ધર્મ છે, એને ઓળખવાનો. પણ એ આપનારાનો મહિમા નથી સમજાતો. આપણે આ હું ઘણી વખત કહું, એક વખત બીડી પાઈ હોય ને આપણને કાંટો કાઢ્યો હોય તો એનો ઉપકાર, જેને આ કર્મના સકેડામાંથી બહાર કાઢ્યા અને આવો ધર્મ આપણને સહેજમાં જે રામાપીરે કેટલો કીધો આ ધર્મની મહત્તા, હરભુજીને કેટલી બતાવી છે ધર્મની મહત્તા કે લાખ 52 બાસ થઈ અન કરોડ 50 ગંગાજીએ જઈને આવા ઘરે નહીં, ગંગાજી એટલે તીર્થમાં, તીર્થમાં તમે કરો ને કઈ કાર્ય, શુભ કાર્યનું ડબલ ફળ મળે તીર્થમાં. આવું આટલું બધું કે લાખ 52 બાસી 52 ગામની બાદશાહી કદાચ તમે મૂકી દો અને અન્ન કરોડ 50 50 કરોડના કોઠારો તમે ગંગાજીએ જઈને આવું અન્નક્ષેત્ર ખોલી નાખો, તમે હવન કરી નાખો, હવે યજ્ઞ કરો, તોય કે ધર્મ ના મળે નિજાત. આ રામદેવ પીરે શ્રીમુખ બોલ્યા. બીજા નંબરનો પાછી હજુ એને આગળ એક કંડિકામાં કીધું કે લાખ કુંજર કનક ભર્યા, કુંજર નામ હાથી, કનક નામ હોનું, હોનાથી ભરેલા હાથી, હોનાથી શણગારેલા, હોનાથી ભરેલા. અને ગૌ કરોડ 50 50 કરોડ ગાય, ભાઈ સામાન્ય વહુકેલી નહીં, 50 કરોડ ગાયું હોનાની શિંગડીઓ વાળી, રૂપાની ખરી વાળી. અને વ્યતિપાત નામના યોગમાં જ્યાં સહસ્ત્ર ગણું પુણ્ય થાય. આપણે ઉત્તરાયણ ઉપર આવે ને બ્રાહ્મણો, એને આપણે મકર સંક્રાંતિ એ દાડે કે 1000 ગણું ફળ મળે એ ફળ. એવા યોગમાં આટલું દાન કરો તોય સોકડી મારી ના મળે ધર્મ.
અને જો આવા ભોજા બાપા જેવા સરળ કોઈને ગુરુ મળી ગયા હોય મારા બાપ, અને તમને સહેજમાં આ ધર્મની ઓળખાણ કરાવી હોય ને મારા બાપ, તો રામાપીરે અહીંયા ભલામણ કરી, લખે નામો સુણે
ભણે રામ.
ભણે રામો લખે નામો સુણી લો સંત નિદાર. નિદાર સંત એટલે આ ધર્મને જે વર્યા આપણે બધા એમાં આવી ગયા ટૂંકમાં, આપણે નોખા. સુણી લો સંત નિદાર. જો આવી અમૂલક વસ્તુ હાથ લાગે તો કાં ભૂલો સંસાર. સંસારમાં શું કરો ભૂલો પડો રમકડા.
અરે.
હાથી ભાઈ મળી જાય ભાઈ ઢેંગલી રમાય ઢેંગલા
પીન દબાવ.
ના રમાય.
પુલટા. એટલે
હા, તો
કાં ભૂલો સંસાર. એટલે સંસારમાં ભૂલા ના પડજો.
અરે.
અને સંસારમાં મોહ માયા સિવાય રાગ દ્વેષ સંસારમાં મારું તારું જ શું. આ સંસારમાં ઝઘડા છે ને અહમના જ છે ને ટકરાવ બધા.
તો જતું
આ કોર્ટમાં કેસ છે ના ચાલે. સાચું
એ લઈ લો.
લગભગ હગાવાલાનો જ છે કે આ ઝઘડો મહાભારતનું ઈચ્છીનું થયું.
અરે ના ના, અંદર અંદર.
અજાણે કોઈ આવ્યો અંદર અંદર જ હતું, કાકાના બાપાના મામાના.
કાકા બાપાના.
એ બાપા પાસે લઈ લો.
પેલા અર્જુન પાછો ના પડ્યો કે આ બધા હગાવાલા જ છે. વાંધો નહીં, સંભળાય ને શબ્દના
હા હા, સંભળાય સંભળાય સંભળાય, ચાલુ રાખો.
લઈ લો એમ કે.
ઉપાસક બનવું, માઇક ના નહીં. બાપા કે આપણે અમાયિકમાં બેઠા છીએ, માઇકની
દવા લઈ લો એટલે
હા
જરૂર નહીં, અમાયિક ભક્તિ આપણી. એટલે આ તો પેલો બહુ મોટી સભા હોય ને તો પહોંચાડો, અવાજ પહોંચાડવા માટે.
થઈ ગયું.
હા, બાકી વાંધો નહીં.
હવે એટલે આપણે શું વાત કરતા હતા?
કા ભૂલો સંસાર.
કા ભૂલો સંસાર રામાપીર.
હા, કાં ભૂલો સંસાર.
આવો.
સંસારમાં જો આપણને આવું સદગુરુ મળ્યા હોય સહેજમાં, સદગુરુ આપણને સહેજમાં મળે.
હા. હા.
ગુરુને મેળવવા માટે આપણો શું પુરુષાર્થ? સાચું બોલજો, શું
અરે.
કઈ નહીં, કઈ નહીં.
પુરુષાર્થ? વળી આપણે ઓળખ્યા ક્યાં? ઓળખેલા એ ઓળખાયા. આ બાપા ઓળખતા કે લ્યો મેં ઓળખેલા બતાયા.
હા.
આવી રીતે જ છે ને.
હા.
આપણે ક્યાં એમાં ખરી ખાંટી કરવા ગયા કઈ બીજું સાચું બોલજો.
હા.
આમને કીધું કે આ બાપાને આપણે માની લીધા બાપા, એ દી આપણા બાપા બની ગયા. લ્યો, શું ફેર પડે?
હમ.
પણ નકરા બહારથી માનવાનું નથી, અંદરથી સ્વીકૃતિ કરવાની.
હમ.
સ્વીકૃતિ અંદરથી થાય. બધા બહારથી ઉપર ઉપર માનો છો, સ્વીકૃતિ અંદર થાય. હૃદયથી સ્વીકૃત જેને થઈ ગયા કે આજ મારા ભગવાન અને આજ નામ અનાદિનું સધર્મ. આમાં બહુ નહીં, નકા અત્યારે બધા ભૂલા પાડે, કોઈ કે આવું નહીં ને આમ હોય ને તેમ હોય ને આટલા અક્ષરનું બધું જેટલું કરી નાખ્યું બુદ્ધિશાળીએ આનો ખીચડું કરી નાખ્યું ભજનનું.
હા.
જમ સેમ છે. મહેતાજીએ કીધું, જો જ્યાં જેમનો જેમ છે તેમનો તેમ છે, વધે ઘટે નહીં વાલો, આવે ન જાય ન જાય ન આવે, નથી ભર્યો નથી. જે ચતુર્પદ છે, ટૂંકમાં આપણી ભાષામાં સોહમ પદ છે, એ જ અખંડ રામ છે, એ જ આપણો આત્મા. મારા બાપ, આપણા સંતોએ નક્કી કરીને વાત સમજાઈ. પણ આપણે સોહમ સોહમ કરે ખાલીઓ ખાટી નથી ગયા, એટલું યાદ રાખજો. પેલા રામ રામ કરો ને તમે સોહમ સોહમ કરો, કઈ પેન નથી. હું એમ કહું, કઈ પેન નથી. સોહમનો અર્થ થાય તે હું, અને એનો લક્ષ્ય શું થાય? આત્મા પોતે. એનો પોતે અર્થ થાય પોતે. તો ગુરુએ શાનમાં શું કીધું? તું હી તું. કે બીજો કીધો તો એ તું ફાંફે ચડી ગયા છે. ઘણા આંસુ વેકીને ફાંફે ચડ્યા, કોઈ અધર જોઈ રહ્યા, કોઈ ઓળખે જોયા, કોઈ પડખે, કોઈ પાતાળમાં, કોઈ ડૂટી સુધી જતા રહ્યા. મેં કશું નથી કોડાઓ આતેડા સ રસ્તામાં એક્સિડન્ટ થાય જોઈ લેજો, મેં શું હોય.
અરે બાપા.
ડોટી મેં નથી કે મામે નથી. ગુરુએ કીધું એમાં બધું આવી ગયું ટૂંકમાં.
હા.
શબ્દ પકડો ને એમાં સુરતા સ્થિર કરી દો. શરીરને કઈ નથી કર્યું, શરીર તો એક સાધન છે. ગાડી ડ્રાઈવરથી હાલે, કરોડની હોય ને તો ડ્રાઈવરથી ગાડી હાલે, અને ગાડીનો માલિક હોય. ત્રણ વાના સમજો, એક ડ્રાઈવર હોય, એક ગાડી હોય ને માલિક હોય. તો મન છે એમાં ડ્રાઈવર છે, અને સાધન શરીર છે, ગાડી હ, આત્મા એનો માલિક છે. અને માલિકની ઈચ્છાથી ગાડી હાલે, ડ્રાઈવરની ઈચ્છાથી ના હાલે. ડ્રાઈવરને ગમે ત્યારે છૂટો કરી દે, ડ્રાઈવરને ગમે ત્યારે છૂટો કરી દે.
લઈ લે ઓલો.
તો મન કા માન્યા નહીં એ તેરા. આપણે મનથી નક્કી કરીને એવું નથી.
બહાર વાંચતો.
આપણે ગાડી લઈ જવી તો માલિકને કહેવું પડે, ડ્રાઈવરને નહીં કહેવાનું.
અરે.
અને ડ્રાઈવરને કદાચ આપણે ખાનગીમાં ફોડ્યો કે હેઠ લઈ લે ગાડીનો ફેરો, માલિક આવે તો ઊભી કરજે.
હમ. હમ.
છૂટો કરી દે.
અમારે એક ભાઈની ગાડી વચ્ચે જ લઈ ગયા હતા, જો માલિક આવી ગયા, હપ્તા નતા ભર્યા ડ્રાઈવર, એમના ફેરો હતો. એમાં આ તો ગાડી, અને અમારે હારે એકદમ એક્સિડન્ટ થયો હતો ગાડીનો. અમે બાંદ્રા જતા હતા, અમારી ગાડી 100 મીટર લઈ ગયો પેલા 20 પૈડા વાળામાં, અને ડ્રાઈવર એક કંડક્ટર નહીં, એમાં પાછો પીધેલો તે.
ચોટીલા.
આ તો પેલા પોલીસ વાળાએ કીધું, સાહેબ માલિકને ફોન કર્યો કે આ ભાઈ દારૂ પી ગયો છે, તમારો ડ્રાઈવર નથી કંડક્ટર, આવડી મોટી ગાડી અને હારા માણસો હારે એક્સિડન્ટ કર્યો, ભરાઈ ગાડી ફરજ છે. કે પેલા કે અમે શીનું હાલી કે ગુનો તમારો ડ્રાઈવર, એક તો કંડક્ટર નથી, પાછો દારૂ પીધો, કે પૂરી દો હારાને, કે ગાડી અમારી છોડાઈ દઈશું.
પીધેલો.
કે ડ્રાઈવરને પૂરી દો, કારણ કે ગાડીએ થોડો એક્સિડન્ટ કર્યો તો ડ્રાઈવરે કર્યો હતો, બેદરકાર તો ડ્રાઈવર હતો. એ મનુષ્યમાં આપણને ગાડી તો અબજોની આલી, કરોડોની, જો ગમે ત્યાં એક્સિડન્ટ કરશો, ગમે ત્યાં ભટકી જશો ને તો 84ની જેલમાં જવું પડશે. માલિક તો ગાડી છોડાઈ લેવાનો એની.
અને એ લઈ જ લે, સાચી જ વાત છે. આ માલ તો પંચભૂતનો આપણા બાપનો છે, એનો જ છે, ધણી એ જ છે, સટ્ટો જે ચૈતન્યનો સ્વામી પરમાત્મા ગુરુ મહારાજ.
નહીં.
આ બધાનો માલિક એ હ. એટલે વચ્ચે આપણે આપણું આપણું નહીં કરવાનું, શેઠના બનીને રહ્યો ટૂંકમાં. ગુરુ મળ્યા ને એટલે આપણે ગુરુના નામે છૂટી જવાનું છે. છૂટવાનો એક જ રસ્તો ગુરુનું નામ છે. ભાઈના ઘરમાં છોકરા થાય, વ્યવહાર કરે, તહેવાર કરે, એ બધું ધણીના નામે. એનું ક્યાં થાય બધું? એટલે ધણીના નામે થાય, એના નામે થાય. ઓફિસમાં ગમે એવું કામ કરે, મોટો ગમે એવો ઓફિસર હોય, પણ એ સરકારના નામે થાય, સરકારના નામે. અત્યારે મોદી સાહેબ સહી કરે તો ભારત સરકાર વતી સિક્કો ભારત સરકારનો મારો હોય, મોટો ગમે એવો હોય, સેક્રેટરી હોય, કરવું પડે ને ભાઈ. આ સાહેબ જગદીશસિંહ ફોન સહી કરે તો એમાં સિક્કો કોનો હોય?
સરકાર.
સરકારનો.
અરે.
એમાં આપણે બધા અધિકારી છીએ, આપણી ઉપલી સરકાર છે, આપણે ગુરુ મહારાજ સદગુરુ સરકાર.
ગુરુ સરકાર.
અરે.
અમે એ કીધું ને એક વાણીમાં કે સદગુરુ સરકાર છે મારા.
હા. અરે બાબા.
હંમેશા ગુરુના નામે તરવું છે આપણે, ગુરુના નામે જ ઉગારો હો. અને નામ ન પકડો તો પાર હો જાય, એસા નામ કા સાધન. નામ કા આજા, આજા એટલે વિશ્વાસ.
વિશ્વાસ.
નામથી જ તરાય, નામથી જ પાર પડાય. પણ સુકાની ગુરુ, સુકાન ગુરુને આપજો, કારણ કે આગતા આપણને આવડતું નથી.
નથી, એક્સિડન્ટ થઈ ગયું.
એટલે ભજન કરતા ગુરુને આગળ રાખજો, આપા મતે ભજન કરવું નહીં.
અરે.
ગુરુ વગર ગુરુનું ભજન કેવી રીતે કરશો તમે ભલા માણસ? આમ ખાલી મનમાં મનમાં ગાડી હાકો છું, તમે આજુ ઉગાડો તો એને એ જ હોય, એને એ જ હોય.
અંતર
ભાવના થાય કે મેં ગાડી હાકી, પણ જાગો તાર અહીંયા જ હોય. ગુરુને રાખવું પડે. ગુરુ વગર ભજન ન થાય. પેલો શબ્દ ગુરુનો હો, પેલા ગુરુની હાજરી બતાવો. હાજરી છો તમારા હૃદયમાં એની હાજરી
અરે.
તમને બધું દેખાય, એફિલ ટાવર સુધી દેખાય એકદમ. તમે જે જોયું તમને એની છબી સાટી દે, ચિત્તમાં ફોટા પાડી દીધા. અને અત્યારે કેમેરા થઈ ગયા, ગમે તો છેવટે સેલ્ફી લઈ લે માણસ. ગુરુની સેલ્ફી લીધી, હૃદયમાં ફિટ કરી,
અરે.
ભજન કરો એટલે એ તરત જ સેલ્ફી આવી જવી છે. ગુરુને લાગ્યું નહીં તો મેળ ખાય મારા. ગુરુ દેખાવા છે. ભજન આપણે ગુરુનું કરીએ એટલું યાદ રાખજો. આપણું નથી કરતા, ભગવાન નહીં કરતા, ગુરુનું જ ભજન કરીને ગુરુનું ભજન કરે એટલે ભગવાન આંસુ યાકીને સહી કરી દે. ગુરુનું ભજન કરતા મારું થઈ ગયું. દેવી દેવતા બધા આ બધા જાનૈયા ભલા મણાયના ગુરુ આગેવાન છે બધા એટલે મારા ગુરુનું ભજન કરો તો ગુરુ તમને ચતુર્પદ રામનું સ્થાન આપી દેશે, સ્વરૂપ આપી દેશે કે તું આત્મા, તું પરમાત્મા.
આથી હોન તો બે સ્વીકાર કર્યો ગુરુએ, પણ ક્યારે? તો ગુરુનું ભજન કરો તો.
તો
આપણે ઘરમાં છોકરો બાપનું કીધું કરતો નહીં તો બાપ નહીં સ્વીકારતો. અત્યારે પત્નીના પતિ પતિ નથી સ્વીકારતો, નથી કીધું કરતો. તો તમે સરકારનું કીધું કરો, નોકરી કરો, ના કાયદા બારું કામ કરો તો નહીં સ્વીકારો, સસ્પેન્ડ કરી દેશે. વેપારમાં જો તમને ખોટ થાય, ખોટ કરો તો પેલા કહી દે કે ભાઈ, આ તમે નહીં ચાલો, નોકરી છૂટા કરી દે. તો ક્યાંય કશું નહીં તો ગુરુ મહારાજ તો દયાળુ, એટલે હલાવશે ખરા, પણ જો આ આમાંથી નીકળી જો બારે, એનો આનંદ એવો હોય સ્વરૂપ. ખાલી નક્કી કરીને બેસ્યો તો એ મનુષ્યનો દેહ તો મળશે, જે અબજો રૂપિયા દેતા મળતો નથી. બજારમાં આનું કોઈની પાસે સજ નહીં, કોઈ મોલ નથી કે આવો મનુષ્ય દેહ મળે છે. રોબોટ મળે પણ આની એનામાં લાગણી ને એવું નથી, સેન્સર નથી બધા કઈ.
નથી.
અને ભજન તો એ ના કરી કે રોબોટ કરી કે આજુ કરજો, રોબોટને ના લઈ તો અત્યારે આપણી ઉગમ ફોજમાં ના લઈ બધા રોબોટ કે આપણે માણસ ઉતારવાની, એવું નથી. મારા ભજન એક મનુષ્ય દેહમાં રહેલો આત્મા કરી શકે જીવાત્મા, અને એ ગુરુની શાન વગર ભજન થતું નથી. બાકી આપા માથે બધું છે, હનુમાન અટકળ છે. સદગુરુની શાન વગર ભજન થતું નથી. શાન લીધી એ જ ભાન આવે, કારણ કે ભાન જ નતું. આંખમાં તમે જેટલા કર્મ કર્યા એ હાચા ક્યાં? ભાનમાં આવ્યા પછી જેટલા કર્મ કરો એ લાગુ પડે. દારૂડિયો બેભાન અવસ્થામાં બોલી જા તને આલ્યું તો એ કે લે પેલા પેલા તને આલ્યું કે છેતર રાખવા દીધું કે એ દારૂના નશામાં કોઈના ફરી ના હાલે, એના બાપનું એમ બેભાનમાં ગમે એટલું હાલે, શું કરું, ગમે કરો એ એને માન્ય ગણાતું નથી.
ભગવાન
ગુરુ શાન આવે ને પછી શાનમાં ભાન આવે, ખાન ભાન થાય, એટલે ગુરુની શાનમાં શાન મેળવવાની વાત છે અને ભજન કરી લીધા જેવું છે. બીજનો બીજો કોઈ બહુ સંદેશ નહીં કે આપણને બધાને બાપા મળે. સુરતાના ધ્યાનમાં ગુરુ રાખવા અને નામ હેલું બે જ અક્ષરનું સ મૂકો. અખરા આદિ અનાદિના અખરાથી જ ઓળખાય. અખરા એટલે આ જો નથી કરતા બે.
અરે.
આ દેહ ખરા એ નથી કરતો એટલે આને અખરા કહેવાય. આમાંથી શું ખરા? દેહ ખરા. એક દાખલો વચ્ચે આપ્યો હતો કે ટાયર તૂટે, હવા તૂટતી એમાં આખરા છે ને આદિ અનાદિના તૂટતા નથી.
નહીં.
તમારો શ્વાસનો વિશ્વાસ બસ. અને એના અનાદિના નામ ગુરુ શિષ્ય એ અનાદિના બે છે અને આ બેથી જ બધું હાલી રહ્યો. ધર્મ બેથી જ હાલે. બે વિના બાવન બોબડા નહીં મળે મોકા મોલે.
બોલે.
અને આ બેને એક કરો તો વાત બાર બોલે અને જો પેલી સંજ્ઞા મહાપુરુષ એના આજ્ઞા આ બેને પકડો.
અરે.
અને ત્રીજો મેં આ બે છે ને, આપણે ત્યાં ગંગા જમના બે મુખ્ય નદી લીધી, પણ ત્રિવેણીના તીરમાં કે ત્રીજી સરસ્વતી આવે.
હા.
પણ આમ એ બહારથી દેખાતી નથી નદી, પણ એની એક હેર કે મય આવે હેર.
નથી. અંદર.
આ બેની જે ધાર છે એમાં ત્રીજી હેર અંદરથી આવે, એને સરસ્વતી કહેવાય.
અંદરથી આવે.
હા.
એમ શ્વાસ અને ઉશ્વાસ, એમાં જે રણુકાર છે, શબ્દ છે, એ ત્રણ ભેગા થાય.
હા.
કારણ બાપાએ શું કીધું કે ત્રણ ગુણ ઉપર ત્રિવેણી તીરે તારમાં તાર મિલાવે, આ
તારમાં તાર મિલાવે,
ઘટમાં
ઘટમાં
અખંડ ચાલે.
અખંડ
ત્રણ ગુણ આમ તો આ ત્રણ ગુણ ઊભા મૂકી દીધા આપણે. આ ત્રણ ગુણ આને ઊભા મૂકી દીધા અને આ બે પકડી લ્યો અને ગુરુના નામમાં મેળવી લ્યો. આ બે ગુરુના નામમાં જ મળે ને કોઈના બાપની તાકાત નહીં આ ભેગા થાય.
અરે.
કારણ કે શ્વાસો અંદર જાય પેલો બહાર જાય, આમ આમ આવે બધા આડી જ છે ને ટૂંકમાં. એની દિશા દોર ઉલટો, એને સુલટા કરવા માટે, ઉલટા દોરને સુલટો કરવા માટે ગુરુની સાધની જરૂર છે. અને આ બેને જ એક કરવાના, બીજાને આપણે એક કરવાના.
નથી.
શરીર એક ના થાય, કોઈ દેહની એકતા ના થાય. અમારા જેવો બીજો દેહ હોય તો કે અમારા જેવો ના બને.
ના.
ઓજા બાપા જેવો બીજો દેહ હોય તો આપણા ગુરુ આપણે સ્વીકાર ના લેવાય. એની કદાચ આપણે મૂર્તિ બનાવી તો ગુરુની મૂર્તિ કહેવાય, પણ બાપો તો અંદર જ સ્વીકારવો પડશે.
હા.
મૂર્તિ તો મૂર્તિ લઈને થોડા ફરશે, બાપો અંદર સ્વીકાર થઈ ગયો અને એ અંદર જ નક્કી કરવો પડે. અને હું ઘણાને કહું, ગુરુના આત્મા રૂપે જ નક્કી કરજો. તમારો કોઈ દી અભાવ ના થાય, ગુરુનો અભાવ ક્યાં થાય? સ્વભાવમાં ગુરુ રહે.
અરે.
બીજા બધા ભાવ કરવાનો, અભાવ કોઈના પર કરવો નથી. આપણે સ્વભાવમાં ગુરુ રાખો, બધા એમાં ભાવ કરો, પ્રેમ કરો, સંતોમાં, ભક્તોમાં, સત્સંગમાં. કર્મે લગભગ બહુ દોષ ના જોતા. બાપાએ મને છેલ્લી વાત કીધું હતું કે ગુરુ કોને કહેવાય? તો આપણે મનમાં તો એમ કે બાપા અમે તમને કહી.
હમ.
હજુ તમે આગળ સૂક્ષ્મમાં વાત કરતા હોય તો હું જે પેલો શબ્દ લઉં એને ગુરુ કહું, એ બધું સાચું કે, પણ હું ગુરુ એને કહેવાય જે કોઈના દોષ ના જોવે, નિર્દોષ હોય. ગુરુ નિર્દોષ હોય. ગુરુ કોઈના દોષ ના જોવે. અને દોષ જોયા હોત તો જેસલ આપણી ગતમાં ના હોત.
ના હોય.
જો દોષ જોયા હોત તો વાલીઓ આપણામાં ના હોત.
ના હોય.
જો દોષ જોયા હોત તો ગુણિકા સતી ના બની હોત. જો દોષ જોવા રહ્યા હોત, નાતી જાતિ જોવા રહ્યા હોત ગુરુ, તો શબરી આપણામાં હોત. અને બાલી લાયકાત જોવા ગયા હોત તો આપણો નંબર જીતી આવત. સાચું,
ના બરોબર.
અરે.
મોટા રાજા રજવાડા બધા આવતા હતા. હા ઠીક છે, શાસ્ત્ર સો ક્ષત્રિય સો શાસ્ત્ર, અને બ્રહ્મ સો બ્રાહ્મણ, બ્રાહ્મણ સો બ્રહ્મ સ્વરૂપ.
આપણે મૂળ અધ્યાત્મમાં સમજવાના હતા. બ્રહ્મચીના છો બ્રાહ્મણ અને શાસ્ત્રો છો ક્ષત્રિય. જેને આ બ્રહ્મ વિદ્યાને પ્રાપ્ત કરીને એને ક્ષત્રિય કહેવાય, બીજા કોઈ ક્ષત્રિય નહીં. આની પાસે બધા સાધન છે. અને અર્જુન પાસે એવા એવા ક્ષત્રિયો બને ને આપણે જે નર નારાયણ રૂપ બની ગયા. ભગવાનની આગળ કીધું રથમાં એનો ફોટો પહેલો મૂકવો પડ્યો. અને એક એની પાસે એવા સાધન હતા ને કે બાણ આમ નાખે એટલે બધા કામ કરીને પાછું પાછામાં આવી જાય.
પાછામાં.
આ ક્ષત્રિય કહેવાય. ગમે એટલા બાણ નાખે તૂટ જ નહીં, તૂટ જ નહીં, નિશાને જ જાય. જે બાણ અગ્નિનું હોય તો અગ્નિનું જ કામ કરે, પાણીનું પાણીનું જ કામ કરે. એવા એના જીવનમાં એવી વિદ્યાને પ્રાપ્ત થાવ. ટૂંકમાં જે બ્રહ્મ વિદ્યાના અધિકારીને ક્ષત્રિય કહેવાય. અને જેની પાસે બ્રહ્મ જ્ઞાન છે, બ્રહ્મની ઓળખાણ છે, બ્રહ્મચીના છો બ્રાહ્મણ છે, અનુભવી મહાપુરુષો. આપણે બાપા એના ધર્મી અને મહાધર્મી કહેતા હતા. જેને આ ધર્મને જાણે બધા ધર્મી કહેવાય, પછી મહાધર્મી કહેવાય. બાકી બીજા તો બધા જગતમાં તો વેપાર હાલે, બીજા શું કરે, વેપાર હાલે અને ધર્મ ધક્કા છે, બધે વેઠકાઈ છે ધર્મના નામે, લગભગ ધર્મના નામે વેઠ છે. બાકી જો બ્રહ્મ વિદ્યાના અધિકારી બનવું તો ગુરુ ચરણે જઈ આ શ્વાસનું સ્મરણ છે મારા બાપ, આ જપ ધ્યાન છે, આ ગુરુનું નામ છે. બોલો સદગુરુદેવની
જય.